એટલે હવે કેતનભાઈ, હું ઢગલા કર્યા હાબુના?
ઓર્ગેનિક હાબુ લઈ આવ્યા છે.
હું વાત છે!
માર્કેટમાં પચાસ રૂપિયાનો એક ને સિત્તેર રૂપિયાનો એક મળે, આપણે પચાસ ના બે, અને નો ફાવે ને તો પૈસા પાછા.
પા આમાં વપરાયા?
નાવાનો, માથું ધોવાનો અને સ્કીન ઉપર ત્રણે ત્રણ હાબુ પચાસ રૂપિયાના બે.
હા મારી બેનો, હા, કેમ કે ડોક્ટર કેતન હિરપરાનું પોતાનું જ ઇન હાઉસ હોવાથી તમને નેચરલ ઓર્ગેનિક સાબુ માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં કોઈ પણ બે સાબુ મળી જવાના છે, જેમાં તમને માથું ધોવાનો સ્પેશિયલ સાબુ, આંબળા, અરીઠા અને ભૂંગરાજનો સાબુ મળે, તેમજ કેસુડાનો સાબુ, લીમડાની લીંબોળીનો સાબુ અને શિયાળામાં ઠંડીના કારણે ગ્લિસરીન કેસુડાનો સાબુ, મુલતાની માટીનો સાબુ, વિટામિન સી, એલોવેરા, કડવી મેથી, આંબા હળદર ને ગુલાબની પાંખડીમાંથી બનાવેલા સાબુ, તેમજ સ્કિન વ્હાઇટનિંગ અને ચહેરાની સુંદરતા માટેનો વરિયાળીનો સાબુ મળી જવાનો છે, તેમજ અશ્વગંધાનો સાબુ પણ મળે. તેમજ જો કોઈ પણ ભાઈઓ અને બહેનોને ઘરેથી અથવા દુકાન પરથી વેચવા માલ જોતો હોય ને તો પણ મળી જવાનો છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ કરી આપે છે, તો કોન્ટેક્ટ કરી લેજો ભાઈ.